કે સમજદાર બધા બેઠા છે એટલે પ્રસંગ કહી દો આખો જે મંડપ છે ને મંડપ આખો આ કથા સરકાર મોક્ષ માટે બેઠાડેલી છે પરિચિત રાજા અને મેં આપને કીધું એમ આખી જે કથાનો સવાદ છે એ વડવાને આપણા પરિવારજનોને મોક્ષ મળી જાય એ માટે આ ભાગવત સપ્તા છે આવી એક મોક્ષનો પ્રસંગ મને યાદ આવે છે હકીકત આ વાત સાચી છે ઘણાય ન ખબર એમ કે આવી કે ભાગવત સપ્તા મોટી બહેરોને મોક્ષ મળી જાય પણ હા આપણી જો વાત આપને કરું ખાલી થોડી મિનિટોનો વાત પૂરી કરી દો મોક્ષ કેમ મળે છે આજ પણ તમે મોરબી જાઓ ને મોરબી મોરબીની બાજુમાં ચાવડાસર નામનો તો તમે ચીંબો છે આજ પણ તમે ક્યારેક મોરબી જાઓ આ કથા જે આખી છે આજે કે માવજી બાપાનો આખો પરિવાર એને તો ખાસ કરીને આ વાતો સાંભળવા માટે આજે આવ્યો છું આ ડાયરામાં કે મોરબીની ની બાજુનો ચાવડાસર નો ઉજળ ચીંબો આજ પણ તમે જાઓ તો હજી છે આ પૈસા થોડીવાર રહેવા રેવા હમણાં લઈ લ્યો પૂરો તો લઈ લ્યો મને ખબર છે માલ હે તો મોહબત યાર પણ પૈસામાં બધું નથી મની ઇઝ નોટ એવરીથીંગ બટ એવરીથીંગ નીડ્સ મની રૂપિયા સર્વસ્થ નથી યાર ક્યાંક એવા સંબંધ બનાવજો કે ગિરિરાજભાઈ જેના ખંભે માથું મૂકીને બે આહુડા પાડવાનું મન થાય તો આહુડા પાડી શકો યાર નકરા પૈસા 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 કરી કરીને કેટલાય વયા ગયા એમય નહીં અને ઘણા પાસા બહુ ભણેલા તો એમ કે એકચુઅલી રૂપિયા તો હાથનો મેલ છે તો ઓડિન મર્સિડીસ લઈ આવો મેલ દઈને એમ લઈ લેતા હોય એ પૈસા જ જોવે પાછા પૈસા સર્વસ્ત નથી અને પૈસા વગર કઈ નથી મની ઇઝ નોટ એવરીથિંગ બટ એવરીથિંગ નીડ્સ મની રૂપિયા થી બધું છે ને રૂપિયા વગર કઈ નથી આ બે ની વચ્ચે મારે ને તમારે હાલવાનું છે આનું નામ જિંદગી છે યાર પરખના મત પરખને છે કોઈ અપના નહીં રહેતા કોઈના પારખા લેતા નહીં કોઈના તળિયા લેવા જશો ને તો આપણા નહીં નીકળે યાર પરખના મત પરખને છે કોઈ અપના નહીં રહેતા કીસી ભી આઈને મેં દેર તક યે ચહેરા નહીં રહેતા યાર કોઈ અરીસામાં તમારો મારો ચહેરો કાયમ નથી રહેતો એ ખરખો નથી હોતો એટલે સમજદાર બેઠા છો મોરબી કોકરી જાવ તો મોરબી ની બાજુમાં ચાવડાસર ગામ છે એ ઉજડ ધીંબો હતો આજે ઉજડ ધીંબો છે ત્યાં ત્યાં કોઈનાથી નીકળાય નહીં રાતે બાર વાગે બધાયની વિનંતી છે અમારો પ્રસંગ એટલા માટે સાંભળવાનું કહું છું આ ભાગવત સપ્તાહ આ મોક્ષ ની કથા છે આખી શ્રીમદ ભાગવત કથા અને મોક્ષ ક્યારે મળે છે કેમ મળે છે એના ઉપર બે પાંચ મિનિટની ની જ્ઞાની વાત કરી દઉં મામા સરકાર એ ઉજડ ધીંબો હતો કોઈના બાપથી હલાય નહીં અને હાલે તો ભૂતાવળ જાગે ભૂત થાય પ્રેત બની જાય કોઈનાથી હલાય નહીં થર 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 કાળધામ ઉજવા માંડે આવો ઉજળ ટીંબો ચાવડા હરનો અને એમાં ઉજળ ટીંબામાં કોઈનાથી નીકળાય નહીં એમાં એક મરદા મરદ આયરનો દીકરો દુનિયા જાકારા દીય અને રાખે અને ઘરમાં રાણ તેથી માતા હાટે મૂલવે એ તો આયર તમારા એંધાણ આયર ની ઓળખાણ શું આયર કેવાય કોને હું બધી બધી જ્ઞાતિ માટે કહું છું આયા ખારવા સમાજ છે તો આહિરની વાત કરું છું મહેરની વાત કરું અને બીજે ઠેકાણે પ્રોગ્રામ હોય તો મારા ડાયરા સાંભળી લેજો એમાં હું ખારવા સમાજની વાત કરતો હોઉં શું કામ કે હવે જ્ઞાતિના વાડા નથી પાડવા આપણે એક બનીને જીવવું છે યાર એક નહીં બનીને તો હવે ઊલામને આવતા જાજી વાર નહીં લાગ્યા એનામાં એવી એકતા હોય કે અપનેવાળા તો આપણામાં કેમ નથી યાર આપણે બધા છે ને હિન્દુના દીકરા તો છીએ ને એ એમ કે ગપનેવાળા તો આપણે આપણા નથી યાર આપણે હિન્દુ નથી સુકામ જ્ઞાતિના વાડા પાડો છો જેને ખબર પડે છે જે ભણેલા ગણેલા જે હમજે બધાને હાથ જોડીને વિનંતી કરું છું કે નાતીના વાડામાં પાડતા નહીં એક બનીને જેવો હિન્દુના દીકરા છે અને એનો પુસ્તક તમે એક્યુઅલી બાયકાસ્ટ કોણ છો છે તો હિન્દુનો દીકરો ને જે જેવો એક્સેપ્ટ કરી લીધું યાર હવે આવા નવા ફાંટા પડ્યા ને તો આયે મુગલો એ શાસન કર્યા છે હજાર હજાર વર્ષ સુધી અને અઢીસો અઢીસો વર્ષ સુધી અંગ્રેજ હુકુમતે શાસન કર્યા છે મહારાણ તમારામાં ફાગલા પાડ્યા અને રાજ કરવાની નીતિ અપનાવી અને મારા ને તમારા એકતા નહોતી ને એટલે ભાઈ ની આગળ ભાઈ ને મર્યા છે હવે આપણે આ નથી થવા દેવું અઢારે વર્ણ ને ભેગા મળી અને આવા હારા મંડપ ના નીચે ભાગવત કથા હોય તો ભલે ડાયરો હોય તો ભલે આયર ના ઘરે કથા હોય તો રબારી ભરવાડ કે કોઈ પણ સમાજ નો દીકરો એમાં ફિરહતો હોય આવા પ્રસંગો આપણે કરવા છે તો કોઈના બાપની તેવડ નથી આવનારા દિવસોમાં આપણા સનાતન ધર્મની સામે કોઈ લાંબી આગલી કરી શકે યાર ધર્મને વફાદાર બનો વતનને વફાદાર બનો જે જગ્યા ઉપર જૈનમાં હશો હિન્દુસ્તાનનો નશો રાખો અને બીજી વાત એ કરી દઉં હમણાં જે ઓડિશામાં જબરજસ્ત રેલવે દુર્ઘટના બની આપ પણ જાણો છો કે એમાં કેટલાય માણસોએ પોતાના જીવ ખોયા છે એટલે આજ આવા એક એક માધ્યમથી આવા એક સ્ટેજ ઉપરથી ભાગવતના સ્ટેજ ઉપરથી દિવ્ય આત્માને શાંતિ મળે એટલે ભગવાન કૃષ્ણ પરમાત્માને અને દાદા સોમનાથને પ્રાર્થના કરી કે જે પણ દુર્ઘટના બની જેને પોતાના જીવ ખોયા છે જેને પોતાના દીકરા દીકરીઓ પરિવાર ખોયા છે એને આત્માને મારો ભગવાન શિવ પરમાત્મા શાંતિ આપે એવી પ્રાર્થના ભગવાન દાદા સોમનાથના ચરણોમાં કારણ કે ઘણા માણસો પોતાના જીવ ખોયા અને હું એ કહી દઉં મેં આજ ફોટો જોયો શીખવા સાહેબ એનો ફોટો છે જબરજસ્ત કે જે હોસ્પિટલમાં દાખલ કર્યા ને બધા એ હોસ્પિટલમાં એક નહીં બે નહીં પણ હજારો યુવાનોની ની લાઈન ઉભી હતી શું કામ બ્લડ દેવા માટે આ કોઈ જાહેરાત નથી કરી બ્લડ ડોનેશન કેમ્પ રાખવાનો છે યુવાનો યુવાનો તમે ફોટો ગયા છે કે લઈ અમારા રુધિર લઈ લો લોહી લઈ લો પણ આ મળતા પડ્યા છે ઊભા કરો અને મરવા નથી દેવાના આવી આપણા યુવાનોમાં જયારે તાલાવેલી જોઈ ને ત્યારે અમને બોલવાનું મન થાય કે હવે આ કરવાની જરૂર છે યાર આવા યુવાનો જરૂર છે એક હજાર યુવાનો ઉભા છે આ બાજુ દવાખાનામાં હોસ્પિટલમાં એક પછી એક મૃતકના દહેન લાવવામાં આવ્યા છે ઈજા પામેલા લાવે છે આ બાજુ હજાર યુવાનો ઉભા છે અમારા શરીરમાંથી લોહી લઈ લો પણ આને કોઈને મરવા દેતા નહીં આવી ભાવના આવી ચેતના જો હિન્દુસ્તાનના યુવાનોમાં જાગે તો પાકિસ્તાન નહીં અફઘાન નહીં કોઈના બાપની તેવડ નથી ખામી મીઠ માટી હકે બોટિંગ બારી કાઢી લે આ તમન્ના હોય તો આ તમન્ના હોય તો પછી ભાઈ ભાઈનું હારું ન જોઈ શકે અને પાડોશી પાડોશીનું જો હારું ન જોઈ શકે તો આમાં દેશનો વિકાસ ક્યાં કરવા જવો નકરા મોદી સાહેબ એકલા શું કરે યાર કે આપણે ખંભો ખંભો તો મિલાવવો પડે ને એમ મારી કહેવાનો ભાવાર હવે હા પણ જો આયરના દીકરાને ઓળખાણ દેવાની ન હોય એને તો માથે આપીને પોતાની ઓળખાણ વાંચવી જો અને આમાં ક્યાં જ્ઞાતિવાત આવ્યો જુનાગઢની માથે જેથી મીટ માંડી તે દીધ આવડી ચિઠ્ઠીમાં લખ્યું તું આવડા કાગળમાં કે રા રાખીને વાત કરજો અને આયરાણીએ જેમ કાગળ જોયો દેવાત બોદરે લખ્યું તું રા રાખીલ વાત કરજો અને કાગળ જોયો અને સાચી કહું મડી ટૂટવા કે આજ પ્રતિજ્ઞા ઘણીવાર બોલું છું પુષ્પા પિક્ચર છે ને પુષ્પા પુષ્પા મૂવી એ તો તો વર્ષો આજથી વર્ષો બોલીધર ના પાદર માં દેવાય બોદરે તરવાજ ની અને પોતાની મૂછની માથે હાથ મૂકીને કીધું તું કે કોના બાપની ની ત્રેવડ નવઘણનું રૂવાડું ખાંડું થવા દે અમે અને એ માટે આ દોહો કીધો તો દુનિયા જાકારો દી અન રાખે ને ઘર માં રાણ તેદી માથા હાટે મૂળવે આયર તમારા એંધાણ વા તું મોક્ષ ની કરતો તો સાંભળું જો આ કથાનો નો ભાવાર્થ મારો આ કથા જે છે ને વડવાને મોક્ષ દેવા માટેની કથા છે આ ક્યાં મોક્ષ મળે ઈ ચાવડાસર મોરબી ની બાજુ નું ગામ ઉજડ ટીમો હતો કોઈ ના હલાય ની કોઈ ના બાપ નો હલાય ભૂત થાય પેતાળ થાય હલાય ને એમાં એક મરદમાણા હામર લોખી નામનો આયર નો દીકરો બાગડતા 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 ઘોડી લઈને નીકળેલો પોતાના ભાઈ ને મહેમાન ગતિ કરી હાજનું ટાણું થઈ ગયેલું રુંજુ કુજુ વેળા થઈ ગયેલી વાળું પાણી કરી અને કીધું રામ રામ કે રામ રામ પણ ભાઈબન તું વળતો વળ ને ત્યારે જે ચાવડાહારના પાદરમાં જે ચાવડાહારનો ટીંબો ઉઝળ પડ્યો છે ને એ પાદરમાં તું હાલતો નહીં શું કામ કે અહીંયા ભૂત થાય છે પ્રેત થાય છે ને ન્યા કોઈનાથી હલાતું નથી આવી ભૂતાવાળ જાગે છે જોજે તું હાલતો નહીં ને

આજ પણ મોરબી ની બાજુમાં ચાવડાસર રંગપરી બધા ગામડા આજુબાજુમાં છે તમે કુક દિક જાવ તો જોજો ઘોડી નીકળી ને આથી બાગડતા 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 કાળી ચૌદશ દિવાળી નો આગલો દિવસ કાળી ચૌદશ નું ટાણું હતું અને હામટ લોખીલ ઘોડીને લઈને નીકળ્યો જે પાદરમાં કોઈ નાથી હલાય નહીં ભૂત થાય છે એ પાદરમાં ઘોડી લઈને હામટ લોખીલ આવ્યો ભાઈઓ ઉજળ કેમ હતો બાવળા ઉપાતા ઝાળા ઉપાતા મોટા ખીજડા ઉભાતા ને ખબર નોતી કે ગામ ગરા કાઈ જતું નહીં ને ઘોડી આવી પણ ત્યાં તો દરવાજા મોટી ડેલી મોટા મકાન ભૂતાવળ જાગી ભાઈ ગયો કે મને તો એમ જબરદસ્ત ગામ હતું હામટ લોકીલે જવા દી હતી ત્યાં તો આયરાની હામે થળૈયા માં ઉભેલી જવાતી હતી હામટ લોકીલે ઘોડાના પેગડામાંથી પગ લીધો અને હામટ લોકીલ ઉતર્યો રામ રામ કર્યા જય મુરલીધર કર્યા ઢોલિયા ઢાળી દીધા ખાટલા ઢાળી દીધા સાંભળજો આ ભૂતાવળ જાગી હતી ગામ તો હતું જ ને ટીમો ઉદડ પડ્યો હતો પણ ભૂતાવળ જાગી પર ચોકડીએ ચોકડીએ જેના મોત કઈક બીજી રીતે થયા હોય જેના મોત કઈક કમોતે થયા હોય એને આત્માને શાંતિ ન મળી હોય એવી ભૂતાવળ તેથી જાગેલી અને ઘોડાના પેગડા માંથી પગ લીધો પણ ત્યાં તો ખબર પડી કે આ તો ગામ છે ઉદર ટીમો છે જ ને આયા હવે વાત સાંભળજો ઘોડામાંથી માંથી ઉતર્યો એક હજાર રૂપિયા પોતાની આગળ ઈ જમાના વર્ષો પહેલાના ના હજાર રૂપિયા હતા એને એક હજાર ની કોથળી હતી એ આયરાણીને કીધું કે લો માળી આ કોથળી મૂકી દો પટારો ઉઘાડ્યો પટારામાં પૈસા મેલ્યા અને કીધું કોઈ આદમી ઘરે નથી કે હમણાં ભય આવશે તમે વાળું પાણી કરી લ્યો હામટ લોખીલને વાળું પાણી કરાવ્યા જમાડ્યા અને ઢોલિયા માટે હામટ લોખીલ ફળિયામાં ખાટલો નાખી ઢોલિયો નાખી અને આંખ બંધ કરી હવે ટૂંકમાં વાત કરું આંખી જે હામટ લોખીલની ઉઘડી તે ધૂળમાં હામલ આવટતો તો બાવળના ઠૂઠાળ ઘોડું બાંધેલું ધૂળમાં સાંભળ લોખીલ આવટે સાહેબ નહીં ડેલી નહીં દરવાજા નહીં ઘર નહીં આયરાણી નહીં કાય ધૂડમાં પડખા પડતો ઓહો નકી ભૂતા વળે જાગી આયો મારો ભાઈ બન કેતો વાત સાચી હતી કે ન્યા ભૂત થાય છે ન્યા પ્રેત થાય છે ન્યા જાતો નહીં હકીકત હું તો એવામાં જ આવી ગયો આય તો કઈ છે જ નહીં હાજે આવ્યો તેથી ડેલી હતી મકાન હતા હવે ઘોડાને બાવળના ઠૂઠેથી છોડી અને નીકળ્યો બાગડતા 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 નીકળી ગયો હોળી પાછું ટાણું આવ્યું પર ચોકડીએ ભૂતા ભૂતાવળ જાગે અને એવા ટાણે ઘોડીને હાકી ભાયો રાતનો મજર ભાંગેલો તમરા ત્રમ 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 બોલવા મંડેલા અને હાકી ઘોડી ભાઈ મરદ માણા હતો પાછો પડું ને ભલે મને મારી રાખે પણ આજ પાછો ન આવું અને હોળી ઘોડી આવી હવે વાતનો સાર તમને સમજાવું છું ભાગવત કોને કહેવાય લોખિલ છે કોણ છો કે આયર નો દીકરો છું શું કામ આવ્યો આયા

અને આખું ગામ ચાવડા હાથના બધા યુવાનો તરવારના ઝાટ કે ખપી ગયા કામ આવી ગયા તરવારું મારી મારી તરવારના ઘા કરી દીકરો પેલા મારી નાખ્યા ઈ જે તરવારના ઘા થયા એમાં મોક્ષ નથી મળ્યો ભૂતાવળ જાગતી હતી હજી ક્યાં આત્માને મોક્ષતા કર અને તો અમને મોક્ષ મળે બાકી અમારા આત્માને મોક્ષ અમારો આત્મા હજી ભટકે છે અને ઈ ચાવડા હર ના ઉજે જે ભૂતાવળ જાગતી હતી ઈ ઠેકાણે હામત લોખીલે ઈ જમાના વર્ષો પેલા ભાગવત સપ્તાહ કરી મોટી કથા કરી અને આ પછી વર્ષો હામત લોખીલે અટાણે નથી